એ ભાઈ, ભાઈ, હાલો હાલો, ઓ ટોપી, હાલો. આ તમારી ફરમાઈશ છે? તમે યાર કોકના ખભે બંદૂક ફોડો. હા યાર, મને તો દાદા એમ થાય ને, આના અત્યારે પણ 10-15 વર્ષમાં આવી ફરમાઈશ. બહેતે હે તો બહેતે દેના મેરે આંસુ. ભણવા લાગી જાવ ભાઈ, દસમાનો પ્રમેય નહીં યાદ રહે, પાયથાગોરસ નહીં યાદ રહે ભાઈ. તો કારણ હા બસ આવી જાવ, મજા આવશે. આમ જો વધારે આગળ આવી જાઓ. જેટલા બારે ઊભા છે ને બધાને વિનંતી, અહીંયા આગળ આવી જાઓ, કારણ કે આવું તમારા ઘરે આયોજન કરવું તો ખોટા 2-5 લાખ થાય, એના કરતાં અહીંયા સાંભળો. હા વાહ વાહ, બસ બસ, પછી હું નહીં દેખાવ. વાહ. આદત પડી ગાંડી તને યાદ કરવાની, તારી મોહબ્બત માં રડી રડી મરવાની. હે મારા રોમ કયા કર્મની દીધી રે સજા, રોમ કયા કર્મની દીધી રે સજા. ત્યારે હું દુઃખ છે? જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા, હાલો મજા, હાલો. એ મારી જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા, હાલો મજા, હાલો. ઓહો હાલો, ઓહો એ ઓહો, આ પંચમુખી. મારી વાતનો વિહામ મને મળ્યા વગર ગઈ. દાદા વાંધો નહીં ને, હવે બધાને મજા કરાવું તો. હા, વાત એ હતી સાહેબ, કોઈ પણ માણસને છે ને તમે માવાનું વ્યસન મુકાવી શકો, દારૂનું વ્યસન મુકાવી શકો, પણ ભાઈ જેને પ્રેમનું વ્યસન થઈ ગયું હોય ને એ તો જીવતે જીવતા મોત આવે ત્યાં સુધી આવે. એનું કારણ છે દાદા, વોટ્સએપમાં બ્લોક કરો ને, કદાચ ઇન્સ્ટાગ્રામમાં બ્લોક કરો, સ્નેપચેટમાં બ્લોક કરો તો મેસેજ બંધ થાય, પણ ભાઈ યાદ તો એના ટાઈમે 6 વાગે એટલે આવી જ જાય. હા, ઓ એના ગયા પછી જિંદગી જાણે જન્નત થઈ ગઈ. હાલો, એ એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી એ જતી રે રહી. હાલો, મારી સંભાળ લેનારી જતી જતી. મને તારા વગર ઓ તા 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 તા. ઓ પ્યાર કા નામ મેને, કા નામ મેને, કા નામ મેને કહું છું આડી પોથી મસ્ત લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી. ઓ એની ઓઢણીથી મારો પરસેવો એ લૂછતી, ખબર છે મારા માટે પેપડો એ પૂજતી. કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. તે તો મારા હાથે રે બાંધ્યો રે કાળો દોરડો. માની લો બાપુ નવો નવો પ્રેમ થઈ જાય, માનો, ખાલી માનો, થાય નહીં લગભગ કોઈને, કારણ કે સાહેબ પ્રેમ કરવાની વસ્તુ જ નથી, પ્રેમ તો જીવવાની વસ્તુ છે સાહેબ. હા, નક્કી કરીને કરેલો પ્રેમ હોય ને એને પ્રેમ ન કહેવાય, એને લફરા કહેવાય ભાઈ. પ્રેમ તો પરમાત્મા હારે થઈ જાય, મોગલ હારે થઈ જાય, સોનબાઈ હારે થઈ જાય, ખોડિયાર હારે થઈ જાય, એવો મુરલીધર મહારાજ હારે થઈ જાય, એને પ્રેમ કહેવાય સાહેબ.
હા હા હા, જો તો ખરી, પણ ઘરે હાલે છે તમારું કે નથી હાલતું? હાલે છે ને? વાહ. માની લો કે દાદા નવો નવો, આમ જો ભાઈ થોડાક આમ ઓલા, હા બસ આમ, વાહ. માની લો કે દાદા નવો નવો પ્રેમ થઈ જાય અને કદાચ પ્રેમ થાય એટલે પહેલું પગથિયું આવે કબોલાનું. ભાઈએ કીધું ને ફોન કેમ નહોતા ઉપાડતા, વહેલો ઉપડી જાય તોય વાંધો, નો ઉપડે તોય વાંધો. એટલે નવો નવો પ્રેમ હોય ને પછી આ લાઈન બહુ ગાય. ઓ મારી વાતનો વિહામ મને મળ્યા વગર ગઈ. હા, હજી કઈક થોડો વાંધો ઉભો થાય ને દાદા, એના ફોનમાંથી નંબર મારો ડિલીટ કરી ગઈ. માની લો પછી એકાદ વાર લગ્ન થઈ જાય, એક જ વાર, એક વાર લગ્ન થઈ જાય અને આમ જો અમારા સ્ટુડિયોવાળા ભાઈ કદાચ પેમેન્ટ બાકી હોય ને બહુ સારા હોય, સંબંધી હોય, 2-4 મહિના પછી લેવા જાય અને પાર્ટી પછી એને લગભગ અનુભવ હશે, થાય ને એનો આલ્બમ અમારે તો છૂટું થઈ ગયું. એ પછીની કડી, રાશન કાર્ડમાંથી નામ એનું કમી કરી ગઈ. હાલો, એ રાશન કાર્ડમાંથી નામ એનું કમી, કોઈને પ્રેમ નો કરાય, કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય પ્રેમ, જીવતે જીવ મારી નાખશે, મરવા મજબૂર કરી નાખશે. હે પ્રેમ જીવતે જીવ ભીખ મંગાવશે.